વાગરા તાલુકામાં એક 9 મહિનાના બાળકના ગળામાં નાની મચ્છી ફસાઈ જવાની ઘટના સામે આવી છે. બાળકોને લોહીની ઉલટી અને શ્વાસ લેવામાં તકલીફ થતાં તેને પ્રથમ સીએચસી વાગરા ખાતે લઈ જવામાં આવ્યા હતા. ત્યાંથી તેને 108 એમ્બ્યુલન્સ મારફતે સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યો હતો. રમતા રમતા બાળકના મોઢામાં મચ્છી જતા તેનું જીવન જોખમમાં મુકાયું હતું. 108 એમ્બ્યુલન્સની ટીમે ઈએમટી સોનલ માલીવાડ અને પાયલટ કૃષ્ણાપાલસિંહ રાઠોડ તરત જ ઘટના સ્થળે પહોંચ્યા હતા. હોસ્પિટલ તરફના પ્રવાસ દરમિયાન ઈએમટી સોનલ માલીવાડે ડોક્ટર કુરેશીની સલાહ મુજબ બાળકોને સતત 15થી 20 મિનિટ સુધી બેક બ્લો આપ્યો હતો. તો આ પ્રક્રિયાથી બાળકના ગળામાં ફસાયેલી મચ્છી બહાર નીકળી ગઈ હતી. બાળકને શ્વાસમાં રાહત મળતા તેને ઓક્સિજન સપોર્ટ અને વાઇટલ મોનિટરિંગ સાથે સિવિલ હોસ્પિટલ ભરૂચ ખાતે લઈ જવામાં આવ્યો હતો. ઈએમટી સોનલ માલીવાડની સમયસૂચકતા અને કુશળ કામગીરીથી બાળકનો જીવ બચી ગયો હતો. આ સરાહનીય કામગીરી બદલ સિવિલ હોસ્પિટલના તબીબો અને દર્દીના પરિવારજનોએ સોનલબેનની પ્રશંસા કરી હતી.